નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જામ લાખો ઘોરારોની વાત. ભારતીય ઇતિહાસ અને ક્ષત્રિય વંશાવળીમાં અનેક શૂરવીરો થઈ ગયા, પરંતુ જેમના બાહુબળની વાતો દંતકથાઓ બની ગઈ હોય તેવા વીર પુરુષોમાં જામ લાખો ઘોરારોનું નામ એ અગ્રેસર છે. ભગવાન શ્રી કૃષ્ણથી 94મી પેઢીએ અવતરેલા આ મહામાનવની શક્તિ અને શૌર્ય ગાથા આજે પણ રૂવાડા ઊભા કરી દે તેવી છે. પેલું છે એનો પરિચય અને શારીરિક સૌષ્ઠવ. જામ લાખિયારના પુત્ર અને સિંઘની ગાદીના વારસદાર એટલે જામ લખપત, જેઓ પાછળથી લાખો ઘોરારો તરીકે ઇતિહાસમાં અમર થયા. તેઓ નગર સમય એટલે સિંધની ગાદી પર બિરાજતા હતા. કુદરતે તેમને અખૂટ શક્તિ અને મજબૂત શરીર આપ્યું હતું. તલવારબાજી હોય કે નિશાનબાજી, યુદ્ધ કળાના દરેક પાસામાં તેઓ પારંગત હતા. બીજું છે ઘોડાને અધર ઊંચકવાની અદ્ભુત ઘટના, કે જામ લાખાના બાહુબળનો એક પ્રચલિત કિસ્સો ખૂબ જ રોમાંચક છે. રોજ સવારે પોતાના શ્યામ કર્ણ નામના તેજીલા ઘોડા પર સવાર થઈને તેઓ શિકારે નીકળતા. નગર સમયથી થોડે દૂર એક ધાર આવેલી હતી, જે આજે પણ ઘોડા ઘોડી તરીકે ઓળખાય છે. ત્યાં રસ્તામાં એક વિશાળ વડનું વૃક્ષ હતું. જ્યારે જામ લાખો શિકાર કરીને પૂરપાટ ઝડપે ઘોડાને દોડાવતા પરત આવતા, ત્યારે તે વડલાની નીચેથી પસાર થતી વખતે તેઓ એક અદ્ભુત કરતબ કરતા. ચાલતા ઘોડે તેઓ પોતાના બંને હાથથી વડની મજબૂત ડાળી પકડી લેતા અને પોતાના સાથળની ભીંસ એટલે પકડ વડે આખા ઘોડાને જમીન પરથી અધર ઊંચકી લેતા. ડાળી પકડીને તેઓ ઘોડા સહિત હિંચકો સેલારો એટલે ખાતા અને પછી હાથ છોડીને ફરી ઘોડાને જમીન પર ઉતારી ત્યાંથી જ દોડતા આગળ વધી જતા. બખ્તર અને હથિયારોના વજન સાથે ઘોડાને આ રીતે ઊંચકવો એ કોઈ સામાન્ય મનુષ્યનું કામ ન હતું. ત્રીજું છે ઘોરારો નામ કેવી રીતે પડ્યું? જ્યારે જામ લાખો વડની ડાળે લટકીને ઘોડા સહિત હિંચકો ખાતા, ત્યારે તેમના ગળામાંથી સિંહ જેવી ભયાનક ગર્જના એટલે ખોખારો નીકળતી. આ અવાજને સ્થાનિક ભાષામાં ઘૂર કહેવાય. આ ઘૂર એટલી ગંભીર અને દૂર સુધી સંભળાતી કે જંગલના મોરલાઓ તેને વરસાદની ગાજવીજ સમજીને ટહુકવા લાગતા. જેમ સાવજની ડણક સાંભળીને જંગલ સ્તબ્ધ થઈ જાય, તેમ લાખાની આ ગર્જના સાંભળીને લોકો અચરજ પામતા. આ ઘોર એટલે ગર્જના કરવાના સ્વભાવને કારણે જ લોકો તેમને લાખો ઘુરારો તરીકે ઓળખવા લાગ્યા. ચોથું છે સમોવડિયા જીવનસાથી. ચંદ્ર કુંવરબા સાથે વિવાહ શક્તિની પૂજા શક્તિ જ કરી શકે. આ વાત જામ લાખાના લગ્ન પ્રસંગમાં સાબિત થાય છે.
જામ લાખો જ્યારે 100 વર્ષની ઉંમરે પહોંચ્યા હતા ત્યારે ખેરગઢના રાજા સૂર્યસિંહ ગોહિલની પુત્રી ચંદ્રકુંવરબા સાથે તેમનું સગપણ થયું. ચંદ્રકુંવરબા પોતે પણ બાળપણથી અદ્ભુત શક્તિ ધરાવતા હતા. તેઓ નાનપણમાં ભેંસની પાડીને તેડીને ગઢના પગથિયા ચડી જતા હતા. એકવાર ચંદ્રકુંવરબાને આવું કરતા જોઈને તેમના ભાભીને ઈર્ષ્યા આવી અથવા મજાક સૂજી અને મેણું માર્યું કે બાઈ, તમે તો ભેંસ જેવડી પાડીને ઉપાડો છો, તો તમને તો સિંધપતિ લાખો ઘોરારો જ શોભે, જે આખા ઘોડાને ઉપાડે છે. ક્ષત્રિયણીને આ મેણું લાગી આવ્યું અને તેમણે નક્કી કર્યું કે પરણવું તો લાખા ઘુરારાને જ. આમ 100 વર્ષના જામ લાખા અને શક્તિશાળી ચંદ્રકુંવરબાનું મિલન થયું. પાંચમું, 121 વર્ષની ઉંમરે રણ મેદાનમાં વિજય જામ લાખો ઘુરારો માત્ર શારીરિક બળમાં જ નહીં પણ મનોબળમાં પણ અડીખમ હતા. 70 વર્ષની ઉંમરે તો તેઓ ગાદી ઉપર બેઠા હતા. તેમના પાછલી ઉંમરે રાજ્યનો કારભાર તેમના પુત્ર મોડ સંભાળતા હતા. તે સમય દરમિયાન કનોજના ચાવડા રાજાને જામ લાખાની કીર્તિ જોઈને ઈર્ષ્યા આવી. તેણે કાબુલના બાદશાહ સુલતાન શાહ સાથે હાથ મિલાવ્યો અને સિંધ પર મોટું લશ્કર લઈને ચડાઈ કરી. પરંતુ ઇતિહાસ સાક્ષી છે કે 121 વર્ષની જેફ વયે પણ જામ લાખો ઘુરારો રણ મેદાનમાં ઉતર્યા. તેમની તલવાર અને ગર્જના સામે દુશ્મનો ટકી શક્યા નહીં. તેમણે બંને શાસકોને હરાવીને ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો અને સિંઘની ધારાનું રક્ષણ કર્યું. છઠ્ઠું છે ઉપસંહાર. જામ લાખા ઘુરારાએ કુલ 130 વર્ષનું દીર્ઘાયુષ્ય ભોગવ્યું. તેમણે સમાવંશ એટલે જાડેજા વંશનો વિસ્તાર કર્યો અને પોતાની પ્રજાનું રક્ષણ કર્યું. તેમના માટે ચારણોએ ગાયેલો દુહો આજે પણ તેમની વીરતાની સાક્ષી પૂરે છે કે લાખે ધારા લખ જુડે બિયા જુવાન, તઈ મુફે ભીડ ભમખ ઘુરસે ગયડ વિશેષ. લાખા બિયા લખ પણ ઘોરારો ગુણ હિફડે, ઘોડા પગે પખા સમય જો સિરદાર. ભાવાર્થ, લાખા તો લાખો થયા પણ ઘુરારો જેવો ગુણ બીજા કોઈ લાખામાં નહોતો. જે ઘોડાને પણ પક્ષીની જેમ ઉપાડી લેતો હતો એવો સિંઘનો સરદાર એટલે જામ લાખો ઘુરારો. જય માતાજી, જય મુરલીધર. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી, જય મુરલીધર.